વગર ચોમાસે ચોમાસા જેવી સ્થિતિ જોવા મળી છે Vadodara શહેરના ગોરવા વિસ્તારમાં. ઇનોર્બિટ મોલ આવ્યો છે અને આ મોલ પર આ મોલમાં અવરજવર બહુ જ હોય છે, લોકોનો ઘસારો પણ બહુ હોય છે અને એ જ જગ્યાએ ડ્રેનેજનું પાણી છોડવામાં આવ્યું છે. અહીંયા ડ્રેનેજનું પાણી રોડ પર જોવા મળી રહ્યું છે તો ચોમાસા જેવી સ્થિતિ લાગી રહી છે. મિત્રો, અહીંયાથી અનેક લોકોની અવરજવર હોય છે અને આ અવરજવરને લીધે લોકોને ડ્રેનેજના પાણીને લઈને તકલીફ પણ બહુ જ પડી રહી છે. જે પ્રમાણે આ ડ્રેનેજનું પાણી જોવા મળ્યું છે રસ્તા પર, તેને લઈને લાગી રહ્યું છે કે વગર ચોમાસા ચોમાસા જેવી સ્થિતિ ઊભી થઈ છે. ડ્રેનેજનું પાણી ક્યારે હટશે અને ક્યારે આ સમસ્યા સોલ્વ થશે તેવી લોકોની સવાલો પણ છે અને વહેલામાં વહેલી તકે આનું નિરાકરણ આવે તેવી માંગ પણ છે.